કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તો આજે હું તમને એ એક વાત કહેવા જઈ રહ્યો છું કે આપણે એવું એક મેં લક્ષ્ય નક્કી કર્યું છે કે નાના માણસો તે અમુક મકાન લઈ શકવા જોવે, જેમ કે પંદર લાખ, વીસ લાખ, પચીસ લાખવાળા મારી પાસે બહુ કસ્ટમર આવશે. અને બીજા એક નંબરની તમને એક વાત કહી દઉં કે જો ભાઈ જ્ઞાતિબદ્ધતા છે ને એ પ્રશ્ન મારા હાથમાં નથી, એ ડેવલપરનો પ્રશ્ન છે અને જે સોસાયટી પાડનાર વ્યક્તિ છે એ એના હાથમાં છે, એટલે એમાં મારું કોઈ હાલતું નથી. એટલે જે જ્ઞાતિબદ્ધતાવાળા પ્રશ્નમાં ઘણા માણસો મને પ્રશ્ન પૂછે છે કે અમે તમારો વીડિયો જોઈએ છીએ, ફોલોવર્સ છીએ અને છતાં તમે અમને, પણ એ મારા હાથમાં નથી, એ મારા હાથની વાત નથી, એટલે હું તમને એમાં સપોર્ટ નથી કરી શકતો. એટલે ઘણા માણસો મને એવોય પ્રશ્ન કરતા હોય કે અમે પૈસા નથી દેતા, પણ ભાઈ તમે પૈસા જ આપો છો અને બીજા લોકો પૈસા જ આપે છે, પણ હવે પહેલેથી જે હાલતું આવે છે એમાં બદલાવ કરવાની એ મારામાં તેવડ નથી. તો બીજું તમને એ જણાવતો હતો કે નાના મકાન લઈને આવી ગયો છું, નાના એવા પ્લોટ લઈને આવી ગયો છું કે જે અડતાલીસ વાર, ચોસઠ વાર, બોતેર વારના અમુક માણસોને પ્લોટ લેવા હોય અને મોટા પ્લોટ લઈ ન શકતા હોય તો સારા લોકેશનમાં હું એવા પ્લોટ મારી પાસે છે કે જે તમે નાના પ્લોટની ખરીદી કરી શકો. એક પ્લોટમાં બે ભાગીદાર થઈને પણ એ પ્લોટ લઈ શકો, રોકાણ કરી શકો. અને એક મેં કીધું એમ કે અમે એક મારી પર્સનલ સ્કીમ મેં બહાર પાડેલી છે કે દસ હજારનું રોકાણ કરીને તો તમે અમે પ્રોપર્ટીમાં રોકાણ કરી શકશો અને બેનિફિટ મેળવી શકશો. તો એવી આપણી ઘણી બધી ઇન્વેસ્ટ માટેની તે પણ જે તમને પ્રૂફ સાથે આપી, એમાં પણ ઘણી બધી આપણી પાસે એવી સ્કીમો છે, એમાં પણ તમે આપણી ઓફિસે આવીને મુલાકાત લઈ શકો છો.